ઈસરોના સહયોગથી જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ખાતે સ્પેસ ઓન વ્હીલ્સ પ્રદર્શન યોજાયું. જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ખાતે ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થા અને વિજ્ઞાન ભારતીનું ગુજરાત યુનિટના સહયોગથી સ્પેસ ઓન વ્હીલ્સ મોબાઈલ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચંદ્રયાન, મંગલયાન, ગગનયાન જેવી ઈસરોની મહત્વપૂર્ણ મિશનોના મોડલ્સ, રિપ્લિકા, ઇન્ટરેક્ટિવ ડિસ્પ્લે અને શૈક્ષણિક માહિતીઓ રજૂ કરવામાં આવી હતી, જેને નિહાળવા માટે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પછી આપણે ઓલ્ટરનેટ વિકલ્પ કરી શકીએ. એને બચાવીએ તો શું કરી શકીએ? એક તો આપણે ઇન ટાઈમ બધું સ્વિચ ઓફ. બરાબર? પાવર સેવર જૂની
દેખાય છે. જ્યારે લિક્વિડ ફ્યુલિંગ એ શું કામ કરે કે જ્યારે કોઈ પણ સ્પેસ સ્ટેશન હોય, એમાંથી જ્યારે રોકેટ લોન્ચ થાય ને, બરોબર, ત્યારે પેલું છે ને સ્ટેજ આવે સોલિડ ફ્યુલ, બીજી સ્ટેજ આવે લિક્વિડ ફ્યુલિંગ. એમાં આ જે થ્રોટલ છે આખું, બરોબર, નીચેથી ફ્યુલ બૂસ્ટ કરે અને રોકેટને ઉપર પહોંચાડે, બરોબર. પછી આ બાજુ આવતો રહ્યો બીજા.
વાવાઝોડું વારે વારે આવી જાય, અતિશય વરસાદ પડે, અમુક પડે ત્યાં એકદમ વરસાદ પડે, પૂર આવે, એવા અનેક ઘટનાઓ વધી ગઈ છે. એના લીધે લાખો કરોડો અબજો રૂપિયાનું નુકસાન થાય. હમણાં જ આપણે કમોસમી વરસાદ થયો તો ખેતીવાડીમાં કેટલું બધું નુકસાન થયું, થયું ને નુકસાન? તો આ બધું જ કારણ ઉર્જાના સ્ત્રોત આપણે વાપરીએ છીએ ને, એમાં એને લીધે આ બધું થાય. તો એને આપણે કંટ્રોલ કરવા માટે શું કરવું પડે? જે ઉર્જાના સ્ત્રોત વાપરીએ છીએ આપણે મર્યાદિત વાપરવા જોઈએ. ખોટો બગાડ થતો હોય તેને આપણે ન કરાય, અટકાઈએ. ચાલો, વીજળી બચતથી શરૂ કરીએ. આપણે શું કરવું? આપણે વીજળી બચત માટે આપણે શું પગલાં લઈ શકીએ?
નમસ્કાર. આજે અમારી સ્કૂલ શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ખાતે ઈસરો, પછી ચિલ્ડ્રન યુનિવર્સિટી અને જેટા સંસ્થા દ્વારા ત્રણ એક્ઝિબિશન વાન છે એ સ્કૂલની અંદર આવી છે.
આ સ્કૂલની અંદર વાન જે આવી છે તે વિદ્યાર્થીઓની અંદર સાયન્સની અભિરુચિ વધે, ઉપરાંત નવી એજ્યુકેશન પોલિસી જ્યારે આવી રહી છે ત્યારે વિદ્યાર્થીઓ પ્રદર્શનના માધ્યમથી નોલેજ મેળવે અને વિજ્ઞાન ગુર્જરી દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. અને આજે સવારે 10 વાગ્યાથી લઈ અને સાંજે 5 વાગ્યા સુધી આ ત્રણેય બસો છે, એક્ઝિબિશન બસો છે, એ અમારી સ્કૂલની અંદર રહેવાની છે. લગભગ આજ આખા દિવસની અંદર 3,500થી 4,000 વિદ્યાર્થીઓ આ વાન છે એની વિઝિટ કરવાના છે. ખાસ કરીને ચંદ્રયાન છે, પછી મંગળયાન છે અને ઈસરોના વિવિધ પ્રકારના જે સેટેલાઇટના પ્રોજેક્ટ છે એ ડિસ્પ્લે કરવામાં આવ્યા છે અને કઈ રીતે સ્પેસ શટલ છે કામગીરી કરે છે અને વિવિધ પ્રકારના મોડ્યુલ અને રિસર્ચ અને ઈસરોની કામગીરી, આ બાબતનું વિદ્યાર્થીઓમાં નોલેજ વધે અને વિદ્યાર્થી માત્ર પુસ્તકલક્ષી નહીં પરંતુ તે પ્રેક્ટિકલ અભિગમ તરફ આગળ વધે તે માટે ઈસરો દ્વારા ભાવનગરની અંદર બહુ જ સીમિત સ્કૂલોની અંદર આયોજન થયું છે અને અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થીઓ પણ આજે આ પ્રદર્શન છે નિહાળવાના છે. જેટા સંસ્થા છે તેના દ્વારા ઉર્જા સંરક્ષણ માટે પણ બસ લાવવામાં આવી છે. આજે આપણે રિન્યુએબલ એનર્જીનો વધુમાં વધુ ઉપયોગ કરીએ અને ઉર્જાનો ઓછામાં ઓછો બચત, ખોટો બગાડ ન થાય અને ઓછી બચત સાથે સરસ કામ થઈ શકે તે પ્રકારનું આખો પ્રોજેક્ટ જેટા દ્વારા ગોઠવવામાં આવ્યો છે. ચિલ્ડ્રન યુનિવર્સિટી દ્વારા નવી એજ્યુકેશન પોલિસીને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રકારની બાળ રમતો વગેરે પ્રોજેક્ટ છે એ મૂકવામાં આવ્યા છે અને આ સમગ્ર આયોજન છે એ ડૉક્ટર મૃણાલ તથા સાયન્સ વિજ્ઞાન ગુર્જરી છે તેના સહસંયોજક દ્વારા આખું આયોજન કરવામાં આવ્યું છે અને ભાવનગરની અંદર આ ઐતિહાસિક ઘટના કહી શકાય કે આ પ્રકારનું એક્ઝિબિશન શ્રી જ્ઞાન ગુરુ વિદ્યાપીઠમાં ગોઠવવામાં આવ્યું છે. તેના માટે વિજ્ઞાન ગુજરીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.